કેમ ત્રાહું જાય છે?
આખા રાજકોટની ગટરો સાફ કરો, સાઈ નો ગયો હોય.
અહીંયા પછી આ તમારા ગંધાઈ ને એટલે. હે?
રાજકોટની ગટરો સાફ.
અશ્વિન, ઓલું લઈ લ્યો, ખરપિયો લઈ લ્યો.
નો થાય એનું.
અહીં લઈ લે તો, ખરપિયો લઈ લે. પુરાય. અમે અને અનિલે જો ઢેફળિયું કાપવાની ચાલુ કરી દીધી છે અને એક પછી એક અનિલ ખાવાનું ચાલુ કરે છે. એમ રાખ તો મોઢું. ખાધેલી એક નથી ખાધેલી? લે લે હાલ.
મજા નહીં આવે.
મજા નહીં આ રહા હૈ.
ગંધાય છે. તમે ગટર સાફ કરી?
બ્રશ તે માર્યું? લે.
આ શું કર્યું તમે?
હા, લે.
અડધો લાખ. ફોટા પાડવા જવાનું, હાલો. મહેનત આપણે રાતે આપણે કીધું મહેનત.
હા, થાળી દે ત્યારે ને.
હાલા ભાઈ.
આ નીલ હવે.
અરે, શું કે ડાયાબિટીસ?
અંદર કોણ છે? વાહ, અંદર અમારા દીપકભાઈ બેઠા છે. કટકા કરવા વાળા. આ લે, ઝુમરનું થઈ ગયું તડાતડી. ઓય.
દીપકભાઈ સોલંકી. એ, આમ આ કર્યો ને, આને એક વિડીયો સિવાય કઈ ધંધો નથી.
હવે તો થઈ ગયા છે ખમણના કટકા કરવાનું ચાલુ અને હાથમાં લઈ લીધું છે કામ અમારા દીપકભાઈ.
ભરતાઈ મોઢું દેખાડો.
દીપકભાઈ, મોઢું બતાવો તો. હા, દીપકભાઈ. હા, આવી ગયા છે કરધણી.